વર્ષોથી કોંગ્રેસનો ગઢ ગણાતી વાંકાનેર વિધાનસભા બેઠક પર 2022 ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં કંઈક અલગ જ માહોલ જોવા મળી રહ્યો છે. આમ આદમી પાર્ટીએ વાંકાનેર બેઠક પરથી કોળી સમાજના યુવા નેતા વિક્રમભાઈ સોરાણીને ટિકિટ આપી છે. લઘુમતી અને કોળી સમાજના મતદારોનું પ્રભુત્વ ધરાવતી આ બેઠક પર વિક્રમભાઈ સોરાણી જ્યારે પ્રચાર માટે નીકળે છે ત્યારે ગાડીઓનો કાફલો તેમજ સમર્થકો સ્વયંભૂ ઉમટી પડે છે અને થોડા સમયમાં જાણે કોઈ મંત્રીનો કાફલો નીકળ્યો હોય તેવું માહોલનું સર્જન થઈ જાય છે. ગત 22મી નવેમ્બરના રોજ વિક્રમભાઈ વાંકાનેર વિધાનસભા બેઠક હેઠળ આવતા નવા ગામ આણંદપર ખાતે ચૂંટણી પ્રચાર માટે નીકળ્યા હતા. તે સમયે પણ કંઈક આવો જ માહોલ સર્જાયો હતો. આ તકે વિક્રમભાઈએ અબતક સાથેની ખાસ વાતચીતમાં જંગી બહુમતી જીતનો વિજય વિશ્વાસ પણ વ્યક્ત કર્યો હતો.
ગુજરાત વિધાનસભાની ચૂંટણીનો જંગ જામ્યો છે. તમામ રાજકીય પક્ષોના ઉમેદવારો એડી ચોટીનું જોર લગાવીને હાલ પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. ગુજરાત વિધાનસભાની 2022ની જે ચૂંટણી છે એ કંઈક અલગ છે, કેમ કે ત્રીજો પક્ષ હાલ ચૂંટણી જંગમાં ઝંપલાવી રહ્યો છે અને આ એવા જ એક દ્રશ્યો છે કે જેમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર વાંકાનેર બેઠકના વિક્રમભાઈ સોરાણી અલગ અલગ મત વિસ્તારમાં હાલ પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. ગુજરાતની જનતા સાક્ષી છે કે આજ સુધીમાં ક્યારેય ત્રીજા પક્ષનો સ્વીકાર ગુજરાતની પ્રજાએ નથી કર્યો, પરંતુ જે રીતે ત્રીજા પક્ષના ઉમેદવારોને જબ્બર પ્રતિસાદ મળી રહ્યો છે તે જોતા સ્પષ્ટ લાગી રહ્યું છે કે હવે જે આ જંગ છે એ ત્રિપાખીયો બની ગયો છે. ત્રણેય પક્ષનું જે જોર છે એ હાલ એક સરખું હોય તેવું કહી શકાય. આ વિક્રમભાઈ સોરાણી છે કે જેમનું તમામ તેમના મત વિસ્તારમાં ઠેર ઠેર જન આશીર્વાદ મળી રહ્યા છે, તેમનું સ્વાગત કરાઈ રહ્યું છે અને તેમનો જે પ્રચાર પ્રસાર છે એ હાલ પૂરજોશમાં ચાલી રહ્યો છે. આ વાંકાનેર મત વિસ્તાર હેઠળનું આણંદપર ગામ છે કે જ્યાં હાલ વિક્રમભાઈ સોરાણી પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, ઠેર ઠેર તેમનું સ્વાગત કરાઈ રહ્યું છે. તેમની સાથે જ સીધી વાત કરશું. વિક્રમભાઈ, શું કહેશો, કેવો પ્રતિસાદ મળી રહ્યો છે જ્યારે તમે લોકોને મળી રહ્યા?
અત્યારે હું ડોર ટુ ડોર પ્રચારમાં છેલ્લા મારા 10 દિવસથી કાર્યક્રમ ચાલુ છે અને હરેક ઘરે ઘરે લોકોની સમસ્યા પૂછવા માટે નીકળો છું અને આમ આદમી પાર્ટીની જે કાંઈ ગેરંટી છે તે સમજાવવા નીકળો છું. પણ લોકો આજે મને ખૂબ માન સન્માન આપી રહ્યા છે અને એવું કહે છે કે અત્યાર સુધી કોણ અમારા ધારાસભ્ય હતા એ જ અમને ખબર નથી. અહીંયા રોડ રસ્તાની એટલી બધી હાલત ખરાબ છે, સારી સ્કૂલ નથી, દિવાલ પડી ગયેલી છે, પાણીની કોઈ વ્યવસ્થા નથી. પણ આજે લોકો મને ખૂબ માન સન્માન આપી રહ્યા છે અને મને એવું લાગે છે કે આ જનતા આટલો બધો મને પ્રેમ આપ્યો છે, હું આનો કે દિવસે ઋણ ચૂકવીશ. કે હું ત્યારે ઋણ ચૂકવીશ કે જ્યારે દિલ્હી અને પંજાબની અંદર જે વિકાસ થયો એ આ ગુજરાતમાં વિકાસ થશે ત્યારે હું આ લોકોનું ઋણ ચૂકવી શકીશ.
ભાઈ, ખાસ આજ સુધીમાં ગુજરાતમાં ત્રીજા પક્ષનું જોર નથી ચાલ્યું, હવે આમ આદમી પાર્ટીએ ઝંપલાવ્યું છે. લાગે છે કે જે જન આશીર્વાદ અત્યારે મળે છે એ મત સ્વરૂપે રૂપાંતરિત થશે?
હા, 100%. કેમ કે આજે છે ને ભાજપ અને કોંગ્રેસથી લોકો કંટાળી ગયા છે અને જે એ લોકોએ માત્ર ને માત્ર વાતો કરી છે. હું અહીંયા બધા લોકોને ખાલી પૂછું કે આવનારા સમયમાં વડાપ્રધાને એવું કીધું હતું કે તમારા એકાઉન્ટમાં 15 લાખ આવશે, આવ્યા છે કોઈના એકાઉન્ટમાં? તો બતાવો મને. વિચારો તો હવે તમે આજે કોના સમર્થનમાં છો એ મને કહેશો? તમે લોકો જોઈ શકો છો આપ પણ, કેમ કે આ ભાજપ અને કોંગ્રેસ બધા લોકો કંટાળી ગયા છે, કેમ કે માત્ર એ લોકો વાયદા કર્યા છે, એક પણ કાર્ય કર્યું નથી.
સ્થાનિક સમસ્યાઓ શું છે વાંકાનેર મત વિસ્તારની અને આપનું શું વિઝન છે?
વાંકાનેર વિધાનસભાની અંદર ખૂબ ને ખૂબ આવું મેં આજે 130 ગામનો ડોર ટુ ડોરનો પ્રવાસ લીધો. કોઈ એવું ગામ નથી કે જ્યાં લોકો બહાર ન નીકળે અને મને એમની સમસ્યા ન બતાવી હોય. જબરજસ્ત એ લોકો આયોજન સાથે, જાણે માન સન્માન સાથે, જાણે એવું લાગે છે મેં કે મને એવું લાગે કે હું કોઈ ચૂંટાયેલો પ્રતિનિધિ હોય એટલું બધું આ લોકો મને માન સન્માન આપી રહ્યા છે. કેમ કે આજ સુધી વાંકાનેરની જનતાએ ઉમેદવાર કોણ છે તેમનો ચહેરો જ નથી જોયો.
વિક્રમભાઈ, ખાસ ભાજપે હિન્દુવાદનું કાર્ડ ખેલ્યું છે વાંકાનેર વિધાનસભા મત વિસ્તાર સામે. ચાલુ ધારાસભ્ય મોહમ્મદ જાવેદ પીરઝાદા એવું કહી રહ્યા છે કે તેમનું કામ બોલે છે. આમ આદમી પાર્ટીની વાત કરીએ તો કયા સૂત્ર હેઠળ આગળ વધશે?
આમ આદમી પાર્ટી એક જ સૂત્ર અપનાવ્યું છે, એક મોકો કેજરીવાલને. અને એ હું પણ કહેતો જાઉં છું કે કેજરીવાલની જે કાંઈ ગેરંટી છે એ ગુજરાતમાં સરકાર બને અને એમાં ગેરંટી પૂરી ન થાય તો બીજી વખત અમને વોટ ન આપતા અને કેજરીવાલ સાહેબને પણ તમે કેજરીવાલ સાહેબને પણ ન અપનાવતા.
અંતિમ સવાલ આપને પૂછવા માંગીશ, આશરે 2.5 લાખનું મતદાન છે, કેટલી લીડ નીકળશે, શું અપેક્ષા છે?
હું માનું છું ત્યાં સુધી વાંકાનેરની અંદર આજ સુધી કોઈ ધારાસભ્યને લીડ નહીં મળે એટલી લીડ મને મળવાની છે અને એ 100% છે. કેમ કે આ વિસ્તારની અંદર બંને પાર્ટી જ્યારે લોકોને મળવા માટે નથી આવ્યા, કોઈ દિવસ પ્રશ્ન પૂછવા માટે નથી આવ્યા અને એક પણ કામ આ જનતાનું કર્યું નથી. એટલે આ લોકો જ્યારે એમના કામની રજૂઆત માટે જાય ત્યારે 6-6 કલાક એમની ઓફિસે બેસે અને ફરી પાછા નારાજ થઈને એમના ઘરે આવે છે.
બિલકુલ, આજ સુધી કોઈ ધારાસભ્યને જેટલી લીડ ન મળી હોય એટલી લીડથી તેઓ વિજેતા થશે, તેઓ વિજય વિશ્વાસ છે. આપને પૂછવા માંગીશ, શા માટે આમ આદમી પાર્ટી?
આમ આદમી પાર્ટી એ બધા માટે છે અને 20 થી 25 હજારની લીટે વિક્રમભાઈ સોરાણી જીતે છે.
20 થી 25 હજારની લીડથી વિક્રમભાઈ જીતશે. આપને પૂછવા માંગીશ, શા માટે આમ આદમી પાર્ટી?
આમ આદમી પાર્ટી છે એ બહુ નાના માણસ માટે સારી છે. જે કેજરીવાલે વાયદા કર્યા એ પંજાબમાં, દિલ્હીમાં એ કરતા આવે છે અને અહીંયા બહુ કરશે. જે 18 વર્ષની ઉપરની વયકતના ઉંમર હોય મહિલાઓને હજાર હજાર ખાતામાં જમા થાય છે, 300 યુનિટ વીજળી બિલ ફ્રી આપશે. એ અમને વિશ્વાસ છે કે કેજરીવાલની સરકાર અમારા બધા ચોક્કસ વાયદા 100% પૂરા કરશે. નાના માણસને બહુ કામ લાગશે, એટલે અમે બધા આમ આદમી પાર્ટીમાં જોડાણા છીએ.
બિલકુલ કાકા, આપને પૂછવા માંગીશ, કોણ શું લાગે છે, કોણ આપના કામ કરશે?
કામ વિક્રમભાઈ સોરાણી જ કરે, આપની જ સરકાર.
અપેક્ષા છે કે જો વિક્રમભાઈ સોરાણી ચૂંટાઈને ગાંધીનગર સુધી પહોંચશે તો પ્રજાના કામ થશે?
પ્રજાને બહુ સારા કામ.
પ્રજાના કામ થશે તેવો લોકોનો દાવો છે, જેઓ સ્વયંભૂ આમાં જોડાયા છે. જે રીતે હાલ વાંકાનેર વિધાનસભા મત વિસ્તારની આપણે વાત કરી રહ્યા છીએ, આશરે 2.5 લાખનું મતદાન છે. 2.5 લાખના મતદાનમાં આશરે 80,000 જેટલા લઘુમતી સમાજના મતદારો છે, જેથી તેમનું પ્રભુત્વ આ બેઠક પર ગણી શકાય. તેની સાથે કોળી સમાજના આશરે 80 થી 90 હજાર જેટલા મતદારો જે વાંકાનેર વિધાનસભા હેઠળનો મત વિસ્તાર છે તેમાં છે. તો આ બંને સમાજના જે મતો છે એ નિર્ણાયક ભૂમિકામાં હોય છે અને આમ આદમી પાર્ટીએ એક મોટું કાર્ડ ખેલ્યું છે કે કોળી સમાજના યુવાન અને કદાવર નેતા વિક્રમભાઈ સોરાણીને વાંકાનેર બેઠક ઉપરથી તેમણે ટિકિટ આપી છે, જેના કારણે હવે વાંકાનેર વિધાનસભાનું જે રાજકારણ છે તેમાં ચોક્કસ કહી શકાય કે ગરમાવો આવ્યો છે. કેમ કે એક તરફ મોહમ્મદ જાવેદ પીરઝાદા જે વર્ષોથી કોંગ્રેસના ચૂંટણી ચિહ્ન ઉપર વાંકાનેર વિધાનસભા બેઠક ઉપરથી જીતતા આવ્યા છે, તેઓ ચાલુ ધારાસભ્ય. સામે ભાજપની વાત કરવામાં આવે તો જીતુભાઈ સોમાણીને ટિકિટ આપીને ભાજપે હિન્દુવાદી કાર્ડ વાંકાનેર વિધાનસભા મત વિસ્તાર ઉપર ખેલ્યું છે અને તેની સામે આમ આદમી પાર્ટીએ કોળી સમાજના કદાવર નેતાને આ બેઠક ઉપરથી ટિકિટ આપી છે, જેથી આ આખો જે જંગ છે એ ત્રિપાક્ષીય બન્યો છે ને દિન પ્રતિદિન આ વાંકાનેર વિધાનસભાની બેઠક છે તેની ઉપરનો જે ચૂંટણી જંગ છે એ બિલકુલ રસપ્રદ થતો જઈ રહ્યો છે. ત્રણેય ઉમેદવારનું જે જોર છે એ એડી ચોટીનું છે, ત્રણેય ઉમેદવારોને જન આશીર્વાદ મળી રહ્યો છે, પરંતુ ઉમેદવારોનો શું મિજાજ છે તે અંગેનો સાચો અહેવાલ 8મી ડિસેમ્બરે જ્યારે પરિણામ આવશે ત્યારે જ સામે આવશે. પરંતુ હાલ મોટી બાબત છે કે વાંકાનેર પંથકનું જે રાજકારણ છે તેમાં ગરમાવો આવ્યો છે. ત્રણેય પક્ષના ઉમેદવારો એડી ચોટીનું જોર લગાવીને હાલ પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. કેમેરા પર્સન અમિત મકવાણા સાથે ગૌરવરાજસિંહ ગોહિલ, અબતક ચેનલ, વાંકાનેર.